તો સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો અમારે હે ને મેં બંધ થવાનું નામ જ નથી લેતો, મતલબ કે ચાલુ ને ચાલુ ચાલુ ને ચાલુ છે. તે હું આમાં આડાવરું કરે, લુગડા બુગડા ધોવે નાખણી બસ પરવારી હતી, તેમાં કામકાજ કરતી હતી ને આજ છે ને અમે ફરી આમ પાથરો ગાય. આ હે ને ઓલું થતું હતું, પાણી ભરાતું હતું ને મારું કંઈ ધ્યાન ન હોય ને જો નળી ઢળે ને કે જાતી હોય તો પગું નીકળે જાય ને લપટીએ. એવા હાટુ ઓલા શેકલાને આપણે નાખતા ને ત્યાં જ ગાર નાખ્યો હતી એવી હે ને થોડો ઘણો થોડો ઘણો બેહે જાય, બેહવાનો હોય જાડો મોટો કંઈ બરેડીનો કાંકરો હોય એ ફૂટે જાય. તે એવા હાટુ એને નાખી દીધું, મોટા મોટા કાંકરા હે એ પછી વીણેલી હું તો પાછા કાંઈક નાખવાની હે ને નાખાઈ દઈ. અને મેં એ ત્યાં હાવ રામ ખવડાવ્યા, એટલો ઝીણો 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 ચાલુ જ છે. એટલે મારે જવું તો ઢોરનું કરવા ટાણું થઈ ગયું હતું અમારે. અને ઝાડવાને જમાવટ આવે કે મજા જ આવ્યા રાખે એવા અસલો વરસાદ વરસે નથી હાવ. અને આમાં હે ને હજે બે ગયા થોડોક કે કે ગારો ઉતો નથી. ને અત્યારે હે ને બહુ જ નવેરી હો ઠાવકો, એટલે અહીં વાયા વેકરા નતા આવ્યા, પણ વરસાદ સારો હે. બપોરની પણ ઠાવકો હતો અને બપોરે તો આજે હું હુવા ગઈ ઘણી બધી નીંદર કરી. મેં વરસે ને એટલે કંઈ કામ તો હોય નહીં, પલરીએ એટલે થાકીએ એવા ને નીંદર એવી આવે હતી. હું આજ ભીંજાણી હતી સવારની બપોર સુધી. તે પછી કાંઈ મેં સટે ગયા હતા અને રિયો જાવ કોણ પડખે ઊભો. અને આની બે કાકી દીકરી નિરણ કરવી ચાલુ કરી દીધી. ને રાની બેટી અમારી માલિકોરા વગર, નકર તો રાણી સરવા વહી ગઈ હોય ને કંઈ કાંઈ ન હોય, પણ આજ ત્યાં સરવા જવાય હું હે નહીં બારોબારથી. હજી તો ઊભી હજ અને તબેલો ધોવો, પણ આજ લાઇટ વહી ગઈ. અંધારું અંધારું જ લાગે તબેલામાં ત્યાં. ઓલી હાંભેન લાઈન હે ને એ લાઈનમાંથી જ નાખવાનું ચાલુ કર્યું, તે ત્યાંથી જ નાખે. જયલા, ટાઈમ થઈ ગયો. જયલાને કાલુનું કડિયા કામ બંધ થયું તે જયલો કાલુનો હા આવ્યો. ને વરે પાછા જે ઓલું હગાવા લાઈ હે ને તે બધાને ખબર હે ને ની ઓળખતા હોય તે જયલો હે મારા જેઠનો દીકરો મોટો જયસ. ને અમીણી હું લામણા નામ તો અમારો હોય જ. ને આ પણ બે આં બાંધ્યા. એ પણ જો વરસાદ ન હોય ને તો તે બધા બહાર નીકળે, પણ વરસાદમાં હુરી થાય બહાર કાઢવામાં. અને જો અહીં પાસે વાહે પાછું અંધાર થઈ ગઈ ફૂલ જ ની એકદમ. એ ચાલુ થઈ ગયું. માલિકો માલિકો જ કામ થાય બારોબાર ત્યાં ભીંજાઈએ હે ઈવા.
નાખવાનું.
ને આજ ટોલી પાછી માલિક મૂકી દીધી. આ થોડો ગાર હતો તે ગાર નાખ્યો અને ગાર નાખીને પછી અને વેકરામાં પાણી આવ્યું હોય ત્યાં થોડું થોડું. હું હુવે ગઈ ને ત્યારે બપોરે વરસાદ ઠાવકો આવ્યો, એ અહીં દેખાય. જો હજી ઝૂમ કરીને બતાવવા, જો થોડું થોડું આવ્યું, બહુ તો મતલબ કે ને. આજ લાઇટ નું ઓલું થઈ ગયું, વહી ગઈ કે કે આમ સાટા છૂટીના પછી લાઇટ દીની ચાલુ ન રાખે, કારણ કે કંઈ થાંભલા બાંભલાને બીકરીએ કાણિયાવને આવી લે. હાલો તો હું થપ્પા તબેલ. તો અમારે લાઇટ આવે ગઈ ને મેં કીધું ઝપટામાં તબેલો ધોવે નાખા, લાઇટ નો કઈ ભરવું હોય ને કે કે આમાં હે ને પછી હાવ માદણા બોલે હાથીઓ લેતો હોય છે ને અટાણ ઠામથી ધોવે નાખે તો પછી પાણી નળી જ ફેરવવાની રહે અને અટાણે હજી ટાઈમ હોય અને હવારી તબેલો વેલો ધોવાય ને તે અટાણે તો હાવ આમાં કીચડ ઘાણ થઈ જાય. અને તોય સારું હે કે તબેલો હે, તબેલો ન હોય ને અટાણે જો એટલા ઢોરનું કરવાનું થાય તો પગું સાંભળા ન દે જો હે ને પૂરું થઈ જાય. બહુ પાણી લાગે, મૂતરાનું પાણી હોય ને એ વધારે પગુમાં લાગે. મેંદડીની ટાણું થઈ ગયું આમ દેખાય, મેંદડી દૂધ પીવાની એવા હે ને તે તબેલામાં બોલા થાય ને એટલે એ સીધો ઘેર બાંધે. હજે વાર અને એવું છે ને વ્યાજમમાં તૈયાર થવા માંડ્યું આ બધું. એક આવી આવવાની તૈયારીમાં હે, એટલે એની હજી કેટલા પંદર દિન વાર રહી ને હગા, દસ પંદર દીની વારી છે, દસ દીની હે, જાજી તો વાર નહીં હોય. અને હાંભેલ લાઈનમાં હે આ સેલી, એની પણ એ બધી હારી છે, થોડો થોડો એક બે બે પાંચ પાંચ દીનો ફેરફાર છે, બાકી તો બધા ઓલે છે વ્યાવામાં. અને ઓલી આકોરા ની લાઈનમાં આ પાણી જાય ને એ તૈયાર છે વ્યાવામાં, એ એના ભેગી છે, એટલે ત્રણે ત્રણ ભેગી વ્યાવાની તૈયાર થઈ જાય. પછી છે ને દોવાની કેટલી ખાલી બે જ ભીહું પાછી દોવાની નેરીએ, બાકીની બધી દોવાની થઈ જાય. મૂકવાની હમણાં હે નહીં, અને પાછું વ્યાજમ પડે ને એટલે વ્યાવાની દોવાની વધારે થઈ જાય. હાલ થોડું થોડું બાવલું ભરવા માંડ્યું, પણ બાવલું હે ને ભેગું જ ભરે. કેટલી શિયાર ભીહું ધોવાની તો લાઈટ વહી ગઈ, ત્યાંથી અધૂરું રહ્યું. ઘોડીને ફોફાટા ઉપડે બહાર નહીં કરવાના. પાછી એક ફેરે ખાલી થોડીક વાર રહી જાય તોય ધોવાઈ જાય આખી. આ કોની લાઈન તઈની હે મારે હે ને ધવાડો કરવો તે વાવડો હે ને થઈ જાય. રિયાની એવી તાણ પડે. દાદો આય તે લુંગી ઓઢે ને રખડે. ઠાવકો બપોરી હારો આવે ગો વરસાદ હે ટાઢ લાગે. ભાઈમાં ઓલું બાવું તો ઈ રેવા દીધું કે ત્રણ હે ભાઈમાં હે ને અમે હવે ગાર ભરવા ગયા ને તાર ત્રણ જીનાવર હતા તે આણી દેખ્યા હે તેમ કા કે હે કે કાઢે મેં ગયા મેં પાણી થોડુંક થોડુંક આવ્યું હે જતા. બપોરે બહુ અસલ વર્યો, પણ તારું હું તો હુવે રહી હતી, ખબર નથી મળી.
અમારે હજી હે ને કઈ સેલું કે નથી પડ્યું. અહીં રોગો ઝીણો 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 વરહે હી છે, એ કઈ સેલ નથી પડી હજી. અને આમાં જ ખુદ જોવે ને હાલવું પડે કે કે હવે ને અઘોસેરું થઈ ગયું. ને આમાં હે ને દવા મારી તે તો એક દી મરવી ને દવા કાંઈ હે નહીં, ખોટી ના હે. એ હે ઘરે તો મારું તો કંઈ ભેગું નહીં થાય. આ રહ્યો જો, બે ત્રણ છે. જો ઉતરે ગયું, જો ઉતરે ગયું, જોવી ગયો. હજી એક જ્યાં બેઠો કવડ્યો હે. જો આ આ મોટો હા બેઠો હે કે ખાઈ ગયો. હવે સીતર જેવું છે. ત્રણ હે એ કહેતા હતા. ઓલો તો ઊંડો વયો ગયો, એ તને જ દેખાતો. જો આજ વેકરામાં પાણી આવ્યું. આણી હે ને હસલ ને સંભળાતો લાગતો. જો સડ્યો ને તો મારાથી કંઈ ભેગું નહીં થાય. અટાણે તો એટલો મસ્તીનો હાવ નજારો ને એટલે અમારે મોરલા આવે ખાવા. પણ મોરલા હે ને એનો મારો ને એનો ટાઈમ સેટ ભેગું ન થાય. હું દોવા જાય ને તારે એને ખાવા આવવું હોય તે કંઈ ઓલું ન થાય. લાઇટ આવે ગઈ હોત ને ઘડીક રે ગઈ હોત ને તો કામ નીકળે જાય. ને અવાર હે ને વીસી ને જીનાવર ને એવું બહુ દેખાય, નકર તો વરદી એટલું ન દેખાતું. મણી હે ને પગું પાણી લાગ્યું ને તે હદ બુરી હાલતથી આખા હાવ બહુ જ નું ઓલું થયું. જો થોડું થોડું આવ્યું કંઈ નહીં, નકર તો ફૂલ વેકરો આવે હાવ. જોવા ખર માનીએ તો આ વરસની આ પેલી સેલ જાડી મોટી કહેવાય. પેલે ફેરે જ પાણી આવ્યું હજે તઈ. અમારા આ વેકરાન વાયાન હોય ને એ ઘડીકમાં ન ઉતરાય, લાંબા પલાનું પાણી હોય ને તે ને બીજે ગમે ને જઈએ અમે એક દી બારડીમાં ગાતા હતા ત્યાં ઘડીક વાર થયું હોય તો અમે એમાં આડાવરા થયા ને થોડીક વાર થઈ તો પાણી ઉતરાવા માંડ્યા ને અમારે આમાં ઉતરવું હોય તો પછી વિચાર કરવો પડે. મજા આવે એવું ટાઢું ટાઢું ને વરસાદ પણ ચાલે ને પાણીનો અવાજ આવે શાંતિથી સાંભળીએ ને તો એવી મજા આવે. અને અટાણે ત્યાં નજારો કંઈક અનેરો જોયાનો ને મજા આવે અહીંયા હકીકતથી. અને સિટીમાં રહીને આવ્યા ને તો સિટીમાં કામ હે, વરસાદ થાય વરહે ને પાણી બધું ઠેકાણે થઈ જાય, બસ કાંઈ નહીં. આવું કાંઈ લીલું લીલું જોવા મળે કે બસ ઝાડવાનું હોય એ બધું, પણ આવી હરિયાળી જોવાની ત્યાં આન મજા આવે, વાડી જ બહુ મજા આવે. અને હું તો ઘણા વર્ષ સિટીમાં રહી, પણ સિટીમાં જે વરસાદની મજા આવે ને ગામડે જે વરસાદની મજા ને માટીની સુગંધ આવે ને એ તો ગામડે જ મજા આવે. માટી પલરે પહેલાં પહેલાં વરસાદમાં માટીની જે સ્મેલ આવે ને એ તો બહુ મજા આવે. મણી આવે માટીની સ્મેલ, બાકી તો પછી ખબર નહીં. ઓલા બે જોવા કાકો દીકરો બે હે ને મારી વાટ જોવે હે, દોવા બે હું લાઈટ તો કદાચ આવે પણ ખરી નોય પણ આવે તો પછી પાણી કરવા ટાણે ધોવે નાખ્યું, જનરેટર કરી લીધું. ને આપણી ગાર ભરતા હે ને ઓલા ખેતરમાં માટી ભરી હતી ને વાર, એ માટી ભરતા એવા એક ફેરે થાય એટલી વધી. આ વાય ગરાવી હતી ને તે માટી આ અસલની નીકળી હતી આખી. અને આમાં બધાયમાં હે ને હું દવા એક દી મારે ગઈ, કેટલી બપોર સુધી દવા છાંટી. આમાં બધાયમાં હે ને હાવ ખડમાં આસા ડુસાનો અઘોસેરું થઈ જાય ને તે દવા મારી દીધી, તે ચોખા થઈ ગયા. ને મેં તો લુગડાનું કામ લઈ લીધું. એક તો મારા લુગડા પહેલાંથી જ હુકાણા ને દુનિયાના લુગડા દોરિયું બાંધ્યું માલિકોરાને જ્યાં પારામાં ને બધાયમાં મારી દીધી ને દવા દીવું ચોખ્ખું થઈ ગયું. હજે ઓલા દાંડર પડ્યો ને દાંડર ઉપાડે ને એમાં મારી દેવાના, આ પારામાં મારી દીધી કે કે એમાં હે ને હાવ કાંટાવાળું હોય અને ઓલું હોય ને તે. ને હું આમ નહોતી કહેતી કે એક દી હું હરીગવો વાવે ગઈ, એ હરીગવો લાગે ગો જો કૂટા ફૂટવા માંડ્યા. ને આ કોર તુરદાર વાવે દીધી હાથ ફેર મજૂરી. અને આ હરીગવામાં તો આપણે હિંગુ આવવા જ માંડ્યું ઢેગલા મોઢે. કેણી કેણી મારાની જે હરીગવાની શાક બહુ જ ભાવે મને, હરીગવાની શાક બહુ ભાવે, મીઠો એવો હે, બહુ જ રૂપારો હે હરીગવો. અમારે રાંધવાની તૈયારી થવા માંડી રીનાની. તે મારી જ વાત જોતા હતા. કેટલા વાગ્યા? હાલો તો બેહ જ જાય. હાલો બેહું મૂકો દા હે ને, પાછું વેલાનું દૂધ ભરાઈ જાય સાટા સુધી. જો તમારે કેનું ડોલું બધું હરાવા માંડ્યું, દવાની તૈયારી થવા માંડી. કેનું લગાડી દઈએ તે બે જાય દોવા.
અને એ તો લાઇટ આવી છે ને તે જનરેટર કરીને જ પાણી કરાવવી પડી છે. ત્યાં કાકો દીકરો બે કેનો ડોલું લેવા માંડ્યા. ત્યાં મારે ઠેકું દોવાનું દાણ હાર્યું અને પછી બેસ્યું દોવા. અને દોવાનો વીડિયો એમ કામ થાય કે દોવાનો વીડિયો જ લઈએ પણ કોઈ શૂટિંગ કરે નહીં દોવાનો વીડિયો. અને હું આમ બેહે છે દોવા એટલે પછી બીજું કોઈ વીડિયો લેનો લે નહીં, એટલે એ હોરે થાય ને હોય જ નહીં લે વીડિયો તો બીજું તો કોઈ Aayush હોય તો વરે એ લેતો હોય દોવાનો વીડિયો, બાકી Aayush ન હોય એટલે તો અમે બેના બે હોય એટલે અમારે ત્યાં એ હોય ને જઈલો આવે તો જઈલો થનો હોય તો એ પણ દોતા હોય અમારે ભેગા, એટલે દોવાનો વીડિયો જ નહોતો આવતો. તો સારું હાલો, તો આપણી કોઈની કાંઈ નવી માહિતી હોય, કોઈની કંઈ ઓલું હોય તો કોમેન્ટ દ્વારા જરૂર જણાવજો. તો મળીએ કાલના નવા વિડીયોમાં. ત્યાં સુધી કોઈ લાઇક ન કર્યું હોય, શેર ન કર્યું હોય, સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ભૂલા વગર કરી દીજો. તો મળીએ કાલના નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાની જય માતાજી.